આપણી સનાતની પરંપરામાં એક સુંદર સ્થાન બતાવ્યું, નૈમિષારણ્ય. નૈમિષારણ્ય ક્ષેત્રમાં હજારો ઋષિઓ ભેગા થયા છે અને એ બધા ઋષિઓ પોતાનું યજ્ઞ યાગાદિ નિત્યકર્મ કરે છે. પછી સંધ્યા સમયે નિવૃત્ત થાય એટલે બધા સત્સંગ કરવા માટે ભેગા થાય. હવે એક વિદ્વાન મુનિ સુત મુનિને ઉપર બેસાડ્યા ગાદી ઉપર, અને બધા ઋષિઓ વતી એક સૌનક મુનિ આગળ બેઠા અને સૌનક મુનિએ સૂતજી મહારાજને પ્રણામ કર્યા. નૈમિષારણ્યની પવિત્ર ભૂમિ, સૂતજી મહારાજને બધા ઋષિઓએ પ્રણામ કર્યા. સૂતજી કહે છે, અરે અરે ઋષિઓ, તમે બધા મારા કરતાં ઉંમરમાં મોટા છો, વડીલો છો, તમે મને પ્રણામ કરો છો, તમે મને ગાદી ઉપર બેસાડ્યો. સૌનક મુનિ કહે છે, મહારાજ તમે વિદ્વાન છો, તમે ત્રિકાલ જ્ઞાની છો, શાસ્ત્રો પુરાણોના જાણકાર છો, અને આમે શાસ્ત્રમાં કહ્યું છે, ધનવૃદ્ધા બલવૃદ્ધા આયુવૃદ્ધા તથૈવ ચ તે સર્વે જ્ઞાનવૃદ્ધાશ્ચ કિમ કરાહ શિષ્ય કિમ કરાહ. કોઈ બળમાં મોટું હોય, શક્તિશાળી હોય, કોઈ ઉંમરમાં મોટું હોય, કોઈ ધનમાં ધનિક હોય, ધનવાન હોય, પણ આ બધામાં સૌથી વધારે એવું કહ્યું છે, જ્ઞાન વૃદ્ધ હોય, જે જ્ઞાની હોય એની મહાનતા બતાવી છે. જે જ્ઞાની હોય, પછી કોઈ પણ પ્રકારનું જ્ઞાન હોય. તમે 50,000નો લાખ રૂપિયાનો ફોન લાવો એપલનો, પણ તમને એમાં ખોલતા ના આવડે, તમે 5 વર્ષના બાળકને કહો તો એ તમને ફટ દઈને ખોલી આપે. હે, તમને એકદમ ખોલી આપે. એ એનું જ્ઞાન છે. તમારે એને બોલાવવો પડે કે લે દીકરા આ ફોન લગાડી આપને, અને છોકરું તરત ખોલી આપે. તારા દાદાનો નંબર કાઢી આપને, એટલે દાદાનો નંબર તરત એ કાઢી આપે. ત્યારે તમારે એની ગરજ પડે, કારણ કે એ જ્ઞાની છે અને એનું જ્ઞાન છે, એનું નોલેજ છે. એમ સૂતજીને કહે છે, સૂતજી તમે જ્ઞાની છો, વિદ્વાન છો, શાસ્ત્રોના જ્ઞાતા છો, મહારાજ અમે તમને થોડા પ્રશ્નો કરીએ. બધા ઋષિઓ વતી સૌનક મુનિએ પ્રશ્ન કર્યો કે હે મહારાજ, આ સંસારની અંદર જીવન બહુ સારું બનાવવું હોય, એક તત્વચિંતકે એવું કહ્યું છે કે એક એક ક્ષણ માટે આપણે નવું શીખીએ છીએ. હું તમે ભલે ગમે એટલા જ્ઞાની હોઈએ, ગમે એટલું આવડતું હોય, સમજણ હોય, પણ મનુષ્ય એક એક ક્ષણે કંઈક નવું શીખે દે અને એનું જીવન સારું બને. બધા ઋષિઓએ પ્રશ્ન કર્યો ત્યારે સૂતજી કહે છે, ઋષિઓ તમે બધા વડીલ છો, વિદ્વાન છો, કથાને જાણો છો, તમે અનેકવાર કથા સાંભળી છે, છતાં પણ તમને કથા સાંભળવાનો રસ છે એટલે તમારા હૃદયમાં ભક્તિ છે, તમારા હૃદયમાં પરમાત્મા પ્રત્યે પ્રેમ છે, અને પરમાત્મા પ્રત્યે સાચો પ્રેમ હોય તો જ તમને કથામાં રસ પડે.
તો જ એ કથા આપણને કંઈક અસરકારક નીવડે. સૂતજી કહે છે, ઋષિઓ સાંભળો, સંસારની અંદર હું તમને એક એવું શાસ્ત્ર સંભળાવું, સર્વ સિદ્ધાંત સંપન્નમ, જેની અંદર સર્વ સિદ્ધાંતો ભરેલા છે. અને આ ભાગવતજી પણ એવું જ છે, હું કલ્પવૃક્ષ સમાન છે. આની અંદર તમે જે પણ કલ્પના કરો ને એ કલ્પના તમારી પૂરી થાય છે. જે પણ કલ્પના કરો, સંકલ્પો કરો, અને એ જેવી તેવી રીતે નહીં, તમે ન ધાર્યું હોય એનાથી પણ ઉત્તમ પ્રકારે તમારા સંકલ્પો સિદ્ધ થાય છે.